હેલો ફ્રેન્ડ, આજે અમે જઈએ છીએ વૃદ્ધેશ્વર. ક્યાં જઈએ બિંજુ?
રુદ્રેશ્વરમાં.
શું લેવા?
શું લેવા? આપણે ફરવા.
હે, હવે આવી ગયું છે મંદિર. હવે મંદિર તરફ જઈ રહ્યા છે.
અમે આવ્યા છે રુદ્રેશ્વરમાં.
આવી ગયા છે ઘાટમાં રુદ્રેશ્વર મંદિરે. ચાલો આપણે પણ ત્યાંની મુલાકાત લઈએ. તમે પણ જો ને હું પણ પેલી. હેલો ફ્રેન્ડ, જો આજે આ શું કહેવાય, રુદ્રેશ્વર મંદિરને પાણી છોડવામાં આવ્યું છે. તો જો તમે ડેમનો નજારો જો.
આ છે રુદ્રેશ્વર મંદિરનો ડેમ અને ત્યાં પાણી છોડવામાં આવ્યું છે. તો મંદિર છે અને જો આ બધું. ચાલો આપણે લઈએ છીએ મંદિરની મુલાકાત અને દર્શન કરી લઈએ છીએ.
આજે અમે આવી ગયા છીએ તો બધા દર્શન કરવા માટે, દર્શન કરી.
હું આવી ગઈ છું પ્રેમ ભારતી મહારાજની સમાધિએ દર્શન કરવા. હવે હું સમાધિએ દર્શન કરીને હું નીકળી ગઈ છું. હવે મેં માછલીઓને ગાંઠિયા નાખેલા.
હેલો ફ્રેન્ડ, અમે દર્શન કરીને નીકળી ગયા છે ઘરે. હવે અમે બધા ઘરે જઈએ છીએ અને આરતી પણ ચાલુ હતી, એટલે હવે આરતી પૂરી થઈ અને હવે અમે બધા નીકળી ગયા છે. જો કેવું અંધારું થઈ ગયું છે.
અમે દર્શન કરાવી દીધા છે. હવે અમે બાય બાય, ટાટા, અમે ઘરે જાય છે. હેલો ફ્રેન્ડ, અમે આવી ગયા છે જમજીર. હવે અમે ફરવા જાય છે.
તો આજે પણ અમે આવી ગયા છે જમજીર ગીરમાં ફરવા માટે અને નાહવાના પણ છે પાણીમાં, કેમ કે પાણી પણ ઘણું બધું અવાજ આવે છે પાણીનો, તો નાહવાની ઈચ્છા છે તો અમે નાશું પણ થોડોક એન્જોય કરશું.
જામવાળા ગીર કાટવડ ગામનો આ ડેમ છે, ત્યાં પાણી છોડવામાં આવ્યું છે, તો એટલા માટે અમે બધા ફેમિલી સાથે પાણી છોડ્યું છે તો જોવા ગયા છે. અને હા, એટલા ફોટા અને વીડિયો લીધા છે કે મારા ફોનની સ્ટોરેજ તો એટલી ફૂલ થઈ ગયું છે કે બધું મારે ફરીથી ડિલીટ કરવું પડ્યું છે ફ્રેન્ડ્સ. હેલો ફ્રેન્ડ, હવે અમે નીકળી ગયા છે ઘર તરફ. હું, મારા મામાનો છોકરો અને મારા બેનનો છોકરો બાઇક લઈને ઘરે.
હેલો ફ્રેન્ડ, આજે અમે આવી ગયા છે દીવમાં. જો આ બધા અમારા ફેમિલી સાથે હું આવી છે એન્જોય કરવા દીવમાં. દીવમાં બહુ મજા આવી, ઘૂમ્યા ફીર્યા અને મોજ કરી અમે લોકોએ બધા ફેમિલી સાથે.
અમે આવી ગયા છે દીવને દરિયે અને નાવાના છે, તો જો અમે નાવા પણ બેઠી ગયા છે. હું અને મારા મામાની છોકરી બહુ એન્જોય કરી રહ્યા છે અને અમે આવી ગયા છે હવે ટોપુ જોવા. અહીંયાથી તો બહુ મસ્ત જોવા લાયક છે દીવ અને આ રહી છે દીવની દીવાદાંડી. અને અમે હવે ફરી અને હવે અમે જઈ રહ્યા છીએ નીચે.
હેલો ફ્રેન્ડ, આ પુષ્પાબેન દીવ ફરવા માટે આવી ગયા છે. મારી રહ્યા પુષ્પાબેન, જરાક પાછળ જો. આ અમારે દીવા દાંડી દીવ ઉપર.
ક્યાં આવી? દીવ આવી ફરવા. એનું શું ખાતું?
ચાલુ બેદામ.
હું ખા?
ચાલુ બેદામ.
મંડે. હું ને જેની ગાડીમાં આવી ગયા છે. હજી અમારું ફેમિલી આવ્યું નથી, હજી ફરે છે નહીં જેનું. આપણે ગાડીમાં આવી ગયા છે.